વિગોડીના સલિયાસર તળાવના વાજતે ગાજતે વધામણા કરવામાં આવ્યા. વિગોડી નખત્રાણાના વિગોડી ગામે તાલુકાના આવેલા સાથે ઐતિહાસિક સરોવર સલિયાસરમાં ભારે વરસાદમાં ઓગની જતા ગ્રામજનોએ વાજતે ગાજતે વધામણા કર્યા હતા. અઢારે આલમના અગ્રણીઓ નીકળેલી વિશાળ શોભાયાત્રા તળાવ કિનારે આવી પહોંચતા ભૂદેવ શાસ્ત્રોક્ત વિધિથી વિધિ કરાઈ હતી અને સરપંચ ભરતભાઈ કે વાઘેલા શ્રીફળ, ચુંદડી, પ્રસાદ લક્ષ્મીજીને તળાવમાં પધરામણી કરી હતી. કુશળ તરવૈયાઓ શ્રીફળ શોધી લાવવા સરપંચ દ્વારા તેમણે પુરસ્કાર રૂપે રોકડ ઇનામ પણ અપાયા હતા. મેઘલાડુનો પ્રસાદ બાંટવામાં આવ્યો હતો. દરેક સમાજના અગ્રણીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તળાવના વધામણા કરવામાં આવ્યા હતા. Story report by Pankaj Kabira, Nakhatrana.
સરપંચ શ્રી વિગોડી. આજ રોજ બહુ સારા વરસાદના કારણે આખા તાલુકામાં સારા વરસાદ પડેલો છે અને વિગોડી ગામે એવું ઐતિહાસિક તળાવ સલિયાસર તળાવ, જે સારા વરસાદના કારણે ઓગની જતા ગામ લોકો દ્વારા તથા પંચાયતના સદસ્યો, સરપંચ બધા સાથે મળી ગામનું સામૈયું કાઢી અને તળાવને વધામણા કરવામાં આવ્યા છે. બધાએ આખા ગામના ગ્રામજનો સારી સંખ્યામાં ત્યાં તળાવને વધાવ્યું અને શાંતિપૂર્વક વરસાદ પડ્યો છે. કોઈ પણ જાનહાનિ નથી અને સારો વરસાદ 3-4 દિવસ પડતા અમારું સલિયાસર તળાવ ઓગની જતાં હરખની બધા હરખમાં ઓગનાવ્યું છે, આ વધાવ્યું છે.